ગુજરાતમાં હવે નકલી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ, દુકાનમાં ચાલતી હતી બોગસ સંસ્થા. સુરતના પુણા પાટિયા નજીક કોમ્પ્લેક્સમાં બાર બાય વીસના રૂમમાં નર્સિંગ તેમજ એક્સ રે ટેકનિશિયન કોર્સ ચાલતો હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને વિદ્યાર્થી સંગઠન દ્વારા તપાસ કરતા પેરામેડિકલ કાઉન્સિલમાં આવી કોઈ સંસ્થા નોંધાઈ નહીં હોવાથી બોગસ હોવાના આક્ષેપ થતાં વધુ એક નકલી સંસ્થાનો ઉમેરો થયો હતો. વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા એંસી હજારની ફી લેવામાં આવતી હતી. સુરતના પુણા વિસ્તારમાં લા સિટાડેલ કોમ્પ્લેક્સમાં એક રૂમમાં જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચલાવવામાં આવી રહ્યું હતું. બાર બાય વીસના રૂમમાં nursing course, diploma in medical lab technology, D M L T, C T scan જેવા ટેકનિશિયન કોર્સ ચલાવવામાં આવી રહ્યા હતા. વિદ્યાર્થીઓમાંથી ફરિયાદો મળી હતી કે આ સંસ્થા દ્વારા ડોક્યુમેન્ટ લીધા પછી પરત આપવામાં આવ્યા નથી અને એક વિદ્યાર્થીઓ દીઠ એંસી હજાર રૂપિયા જેટલી ફી લેવામાં આવી રહી છે. યુથ કોંગ્રેસના આગેવાનોને આ અંગેની ફરિયાદ મળતા સ્થળ પર જઈને તપાસ કરી હતી. તપાસમાં સામે આવ્યું કે પંદરથી વીસ વિદ્યાર્થીઓ બેસી શકે તેટલી બેન્ચ મૂકવામાં આવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે બેંગ્લોર જવું પડે છે. યુથ કોંગ્રેસે યોગ્ય પગલાં લેવા માંગ કરી. યુથ કોંગ્રેસના આગેવાનોએ પેરામેડિકલ કાઉન્સિલ ગુજરાતની હેલ્પલાઇન નંબર પર ફોન કરતા ત્યાંથી આવી કોઈ માન્ય સંસ્થા નહીં હોવાનું જાણવા મળ્યું હતું. યુથ કોંગ્રેસના કાર્યકરોએ આ સંસ્થા બોગસ હોવાનું જણાવ્યું હતું. આ બોગસ સંસ્થા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તેમજ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય ના બને એ દિશામાં સરકારે યોગ્ય પગલાં લેવા માંગ કરી હતી. T V eighteen news, Surat.